ધ્રોલ તાલુકાના મોટા સગાળીયા ગામે યોજાઈ શ્રી રામદેવ ચરિત્ર માનસ કથા તથા સ્વરા મંડપ ઉત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું. નાના એવા ગામમાં રામદેવજી મહારાજના ચરિત્ર કથાનું ખૂબ જ સરસ આયોજન ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું. બહુ ઓછી સંખ્યા ધરાવતા ગામમાં કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. મહંત શ્રી પ્રવીણગીરી બાપુ, નકલંકધામ આશ્રમ, મોટા સગાડિયા દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવ્યું. આ કથામાં મોટા સગાડિયાના રાજપૂત સમાજના આગેવાનો તેમજ આજુબાજુના ગામોમાંથી બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા ને આ રામદેવ કથાનું રસપાન કર્યું. શાસ્ત્રી પૂજ્ય લાલદાસ બાપુ દેશાણી કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. કથા પ્રારંભ તારીખ 1/4/2024 અને 8/4/2024ના કથા વિરામ થશે. આ તકે સ્વરા મંડપનો સ્તંભ કરવામાં આવશે. સ્તંભ ઊભો કરવાનો શુભ મુહૂર્ત તારીખ 10/4/2024 સવારે 8 વાગે રહેશે. આમાં જ્યારે સ્વરા મંડપ ઊભોના ડાલીબાઈની હાજરી જરૂરી હોય છે, તો એના માટે ડાલીબાઈ તરીકે કુમારી નેત્રા ગૌતમભાઈ મકવાણા. આ તકે લગભગ દસેક હજાર ભક્તજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. અહેવાલ કરણસિંહ પી જાડેજા.